અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ઉત્રાણ વિસ્તારમાં આવેલી હોટલમાં ચાલતા દેહ વેપાર પર પોલીસે દરોડા પાડી ત્યાંથી વિદેશી યુવતીઓને મુક્ત કરાવી હતી. સુરતમાં હોટલોમાં ઘણા સમયથી દેહ વેપાર થઈ રહ્યો છે, ત્યારે ઉત્રાણ પોલીસે ઉત્રાણ વિસ્તારમાં આવેલ પનવેલ હોટલમાં ચાલી રહેલ દેહ વેપાર પર દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડા દરમિયાન 9 જેટલા ગ્રાહકોને વિદેશી થાઇલેન્ડની યુવતીઓને પકડી પાડી યુવતીઓને પોલીસે મુક્ત કરાવી હતી. જ્યારે પોલીસે 9 ગ્રાહકોની ધરપકડ કર્યા બાદ ભાગી છૂટેલા સ્પા સંચાલક જેડી કેવડિયા, દલાલ શિવમ ગજેરા, ભાવના પાટીલ અને હોટલ માલિક વિજય ઉર્ફે કાનાને વોન્ટેડ જાહેર કરાયા હતા.
હા, અમને ગઈકાલે સાંજે બાતમી મળી હતી કે પીઆર મોલની સામે જે પનવેલ પોઈન્ટ છે, જ્યાં પનવેલ હોટલ અને હાઈ વ્યૂ હોટલ, ત્યાં કંઈક થાઈલેન્ડની યુવતીઓ લાવી જે વ્યાપારનો ધંધો કરે છે એ બાતમી હકીકત મળતા અમે પોલીસની ટીમ બનાવી, પંચોને સાથે રાખી સમજ કરી અને ત્યાં રેડ કરતા અમને છે તો હોટલ પનવેલમાંથી તેમજ હોટલ હાઈ વ્યૂમાંથી વિદેશી લલનાઓ મળી આવેલ, સાથે સાથે બીજા ગ્રાહકો પણ મળી આવેલા અને આ બાબતે અમે રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં થાઈલેન્ડની 5 યુવતીઓ તેમજ એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી કુલ 7 યુવતીઓ મળી આવેલી છે. એટલે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી જે હોટલમાંથી મળી આવેલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને આ વિદેશી યુવતીઓ બાબતે આગળની તપાસ તજવીજ ચાલુ છે. હાલ તો અમને ત્રણેક દિવસની માહિતી હતી કે ત્રણેક દિવસથી આ બધું ચાલે છે, એટલે અમે એના માટે ચોક્કસ માહિતી મેળવી કે કયા સમયે આપણને મળી શકે એ બાબતે અમે તપાસ કરતા અમને છે તો ચોક્કસ માહિતી હતી, એના આધારે અમે જઈને રેડ કરી ગઈકાલે, જેથી ત્યાં અમને છે તો આ 7 યુવતીઓ અને અન્ય ગ્રાહકો મળી આવેલા છે.
કોના દ્વારા ચલાવવામાં આવતું હતું?
આ હોટલ છે એ જેડી ઉર્ફે જોની, જેડી જોની ઉર્ફે જેડી અને બીજો છે કાર્તિક દિલીપ કેવડિયા, બીજો એક અન્ય વોન્ટેડ ઇસમ છે વિજયસિંહ ઉર્ફે કાનો, જે આ હોટલ ચલાવતા હતા અને હોટલમાં શિવમ ગજેરા જે આ લલનાઓનો સપ્લાયનું કામ કરતો હતો એ, તેમજ ભાવના પાટીલ જે આ લલનાઓને છે તો આ હોટલમાં લાવતા હતા.